નમસ્કાર મિત્રો મકર સંક્રાંતિના પાવન પર્વની હું શકુંતલા રાઠવા ટેક ટેક કેન્ડિડેટ આપ સૌને હાર્દિક શુભકામના પાઠવું છું એકસો છપ્પન સીટવાળી ભાજપ સરકારને બાળકોના ભવિષ્યની ચિંતા હોવાનું જણાતું નથી તેથી જ તો એ કાયમી શિક્ષકોના સ્થાને જ્ઞાન સહાયક નામનું ગતકડું લઈને આવી છે આજના બાળકો કે જે આવતીકાલનું ભવિષ્ય છે તેમને ન્યાય મળી રહે તે માટે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે આમ જેવા હજાર જેટલા વિદ્યાર્થીઓ કે જે ટેટ અને ટાટ પાસ કરીને બેઠા છે એ અમ બધા જને ન્યાય મળે એ માટે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એ હંમેશા અમારી માંગણી હોય છે ભગવાન આ બેગરી અને મૂંગી સરકારની આજના ઉત્તરાયણના આ પાવન પર્વ પર

અમારા જાગૃત નાગરિકો અને અમારા આજુબાજુના વાલી વાલીશ્રીઓની પણ વિનંતી છે કે જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે આજે સરકાર પાસે અમારા અઠ્યોતેર હજાર કરતા વધુ ઉમેદવારો તથા તમામ વાલીઓની એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી જેટલી પણ સરકારી શાળાઓની અંદર શિક્ષકોની જગ્યા ખાલી છે જ્યાં બાળકોના શિક્ષણ સાથે અન્યાય થઈ રહ્યો છે તેવા બાળકોને ઝડપથી કાયમી શિક્ષણ મળી રહે એટલા માટે કાયમી શિક્ષકોની ભરતી કરે સારું શિક્ષણ મળે અને ગુજરાતનું શિક્ષણ ઉન્નતિના પથે ચાલે અને ખાડે જતું અટકે એટલા માટે ઝડપથી ને ઝડપથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે સાથે સાથે ભરતી કેલેન્ડર જાહેર કરે

બધી સરકારી શાળાઓમાં તાત્કાલિક ભરતી કરવામાં આવે ઉમેદવારોને ન્યાય આપવામાં આવે સાથે જાગૃત વાલીઓ જાગૃત નાગરિકો અને સમાજના આગેવાનો પણ આપણી સાથે જોડાયા છે અને આજે ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે ઉત્તરાયણ ન ઉજવતા અમે પતંગો પર સ્લોગન લગીને અને સ્લોગન તો લખ્યા આ ઉપરાંત વિવિધ રીતે ટ્વિટર અભિયાન ચલાવીને સરકારને અમે અમારી લાગણી માંગણી પહોંચાડવા માંગીએ છીએ ભગવાન સદબુદ્ધિ આપે કમૂરતા ઉતરે છે ત્યારે સરકારને ખાસ સારું મુહૂર્ત જોઈને જલ્દી ને જલ્દી કાયમી ભરતી કરે એવી આશા અપેક્ષા સાથે અમારા અઠ્યોતેર હજાર કરતાં વધુ ઉમેદવારોની એક જ લાગણી છે જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે જય હિન્દ જય ભારત ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત અમે અમારા પાસ ઉમેદવાર આજે અમે પતંગ મારફતે અમારી જે વેદનાઓ છે સરકાર સુધી પહોંચાડવા માટે લોક જાગૃતિ માટે આજે અમે ટ્વિટર અભિયાન જે ચલાવેલું સાથે સાથે અમે પતંગ ઉત્સવ છે એ પણ અમારી માંગ સાથે કરેલું છે અને સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે અઠ્યોતેર હજાર જેટલા ઉમેદવારો પાસ હોય તો આજે ભરતી જ કેમ સત્યાવીસો પચાસ ની જ કરવામાં આવે તો સરકારની મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સત્યાવીસો પચાસ છે એ કાયમી ભરતીમાં એમાં વધારો કરવામાં આવે તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં મોટી સંખ્યામાં કાયમી ભરતી કરવામાં આવે કાલે બે દિવસ પહેલા આપણે જોયું તો મુખ્યમંત્રી સાહેબના એકાઉન્ટ પર એક પોસ્ટ કરવામાં આવેલી હતી કે પક્ષીઓના જો ગળા કપાઈ જાય કે પક્ષીઓની સારવાર માટે તો આપણે કરુણા અભિયાન કરી અને એક ટોલ ફ્રી નંબર આપવામાં આવેલો છે તો પક્ષીઓના તો આજે ગળા કપાય જ છે સાથે સાથે જે શિક્ષકોના જે કોન્ટ્રાક્ટીકરણ લાવી અને જે ગળા કપાયા છે એ ગળા ક્યાં અમારે સાજા કરવા જવા તો સરકાર હાથ જોડીને નમ્ર વિનંતી છે કે અમે આ પતંગ જેવી રીતે આકાશમાં ઊંચે સુધી ઉડે છે એમ અમે પણ ઉડવા માંગીએ છીએ અમારા પણ સપના હતા આજે દસ દસ વર્ષથી જે અમે મહેનત કરી છે તો અમારા સપના પૂરા થાય માટે મોટા પ્રમાણમાં કાયમી ભરતી કરવામાં લાવે અને ખાનગીકરણનો જે વેગ